રાપર તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને ખેડૂતો સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યભરમાં માવઠાથી તારાજ ખેડૂતો માટે ટેકાના ભાવે પંદર હજાર કરોડની ખરીદી બાદ બીજી મોટી જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાતમાં પહેલીવાર ખેડૂતોને દસ હજાર કરોડ રૂપિયાની સહાય આપવામાં આવશે. સત્તર હજાર ગામના તેર લાખ ખેડૂતને પ્રતિ હેક્ટર બાવીસ હજાર વળતર ચૂકવાશે. પિયત, બિનપિયત અને બાગાયતી પાક લેતા તમામ ખેડૂતોને સમાન વળતર મળશે. એસડીઆરએફ ફંડમાંથી છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ અને બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડની ફાળવણી કરાઈ છે. દિવાળી બાદ માવઠા સ્વરૂપે આવેલી આકાશી આફતમાં ગુજરાતના ખેડૂતોને અગિયાર હજાર કરોડ રૂપિયાના નુકસાનનો સરકારી અંદાજ હતો. તેની સામે સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. અત્યાર સુધીનું સરકારે જાહેર કરેલું આ સૌથી મોટું રાહત પેકેજ ગણાય છે. સામાન્ય રીતે સરકાર પિયત, બિનપિયત અને બાગાયતી વર્ષાયુ પાક માટે અલગ અલગ વળતર જાહેર કરે છે, પરંતુ હવે તમામ પ્રકારના પાક માટે ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની રાહત મળશે. કમોસમી વરસાદની તારાજીનો ભોગ બનેલા બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા માટે પાંચ હજારથી વધુ ટીમોને કામે લગાડાઈ હતી. કૃષિ વિભાગ, સંબંધિત વિભાગો અને જિલ્લા વહીવટી તંત્રોએ પાક નુકસાનીનો સર્વે અને પાંચ રોજકામ હાથ ધર્યા હતા. ગુજરાતનું પહેલું અને દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થયું છે. દસ હજાર કરોડના પેકેજ પહેલા સરકારે ટેકાના ભાવે પંદર હજાર કરોડ રૂપિયાના મગફળી, સોયાબીન સહિતના પાકની ખરીદીની જાહેરાત કરી છે. એટલે કે કુલ પચીસ હજાર કરોડની રાહત ખેડૂતોને અપાઈ છે તેવું ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા એ જણાવ્યું હતું. બેઠકમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, વિનુભાઈ થાનકી, મહેન્દ્રસિંહ વાઘેલા, હમીરજી સોઢા, ડોલરભાઈ ગોર, નામેરીભાઈ ઢીલા, જયવીરસિંહ વાઘેલા, રાજુભા જાડેજા, ભાણજી ભાસડિયા, બળદેવ ગામોટ, રામજી સોલંકી, કમલસિંહ સોઢા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.